તમે આની ખબર કાઢવા આવ્યા?
ને જો ફેમિલી અમારે કે જાનું ને ધુવીને જો વૈયા આવે.
પાછી ખાલી આપી દઈએ ને.
બીજા બધા મહેમાન જો આમ બેઠા છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારે તો હે કે બધા અમે રેડી થઈ ગયા છીએ. ખબર તૈયાર થઈ ગયા ને?
હા, તૈયાર થઈ ગયા.
હા, કેમ કર જવું?
બેનને ઓલે જવું બોરડી.
બોરડી જવું?
હા, આટો મારવા.
હા, ઠેક, એટલે તૈયાર થઈ ગયા એમ ને?
તૈયાર થઈ ગયા, નકર તો પીડાવી માસરામાં.
હા હા, મેં કીધું ઘેરે હોય એમ કહો.
ઘેરે હોય.
હા, આજે હે કે ફેમિલી અમારે જવાનું છે અમારા આશુબેનના ઘરે બોરડી. તે દોન આપણે ગયા નહીં કે તે જવાનું એ રીતે અહીંયા આટો મારી ગયા પછી તે દોન હે કે આપણે ગયા જ નહીં. તો આજે હે કે ટાઈમ કાઢીને અમે જઈએ છીએ બોરડી. તારે ક્યાં જવાના ભાઈ?
મારે આવવાનું.
આવવાને? કોઈ કીધું? હે?
આયા કે નહીં?
આયા કીધું? ઠીક, હા, આ ભાઈને આવવાનું છે મારે. અમારે હે કે તેને એને જવાનું છે બોરડી અને મારા પપ્પા હે કે અહીંયા ઘરે રહેવાના છે. અત્યારે તો પણ ઘરે ત્યાં દેખાતા નહીં, વાડીમાં હશે. મારા પપ્પાને હે ઘરે રહેવાનું છે ને અમારે ત્રણેયને જવાનું છે બોરડી. અમારે ઝોને હે કે અહીંયા રહેવાનું. હે ઝોન,
આને લેતા જઈએ, હાલો.
હા, તું ખોળામાં બેહાડ લે.
આને લેતા જઈએ. હા.
હે, હા તો લઈ લે હાલ. આને હે કે ખોળામાં બેહાડવાને હે.
હવે આવું કે? આવું ને?
મારે છે કે એને ખોળામાં બેહાડ દે પછી એ હારો આવશે. તો અત્યારે હે કે હવે ફટાફટ અમે નીકળીએ બોરડી જવા માટે. ફાઇનલ ફેમિલી આપણે પહોંચી ગયા છીએ બોરડી અમારા આશુબેનના ઘરે ને બધા તો નીચે છે ને આપણે હે કે ડાયરેક્ટ આવ્યા છે ધાબાની ઉપર, કેમ કે નીચે હે કે મહેમાન આવેલા છે થોડુંક બહાર ગામના, આપણે કે ધાબા ઉપર આવ્યા છીએ. ફેમિલી આવેલો નજર છે કે એક નંબર આવતો હોય ને લોકેશન બોકેશન મસ્તીનું હોય ધાબા ઉપરનું, પવન મસ્ત વહી આવે છે ને હવે તો ઉનાળો સિઝન ચાલુ થઈ ગઈ એટલે જેવો તેવો તડકો હોય. કા મહેશ, કેવું લાગ્યું અહીંયા?
મજા આવી.
મજા આવી? પેલી વાર જ આવ્યો ને?
પહેલી વાર જ આવ્યો.
પહેલી વાર જ આવ્યો ભાઈ. હજુ સુધી હે કે કાલે મહેશ નહોતા અહીંયા આવ્યો અમારા આશુબેનના ઘરે. આજે ફેર હે કે પહેલી વાર જ આવ્યો છે અહીંયા. હા, હાલ લાગે, મજા આવી. હા, જો એવું છે અહીંયા મજા આવી છે ને નીચે તો હે કે ઘણા બધા મહેમાન એવું બધા આવેલા છે. આપણે થોડીક વાર કે ઉપર આવ્યા છે એમ હોય. બધા જો નીચે કે મહેમાન બધા બેઠા છે. અત્યારે તો જો એવું છે તો થોડીક વાર કે આપણે ધાબા ઉપર રહીએ પછી જઈએ. ને જો ફેમિલી અમારે કે જાનું ને ધુવીને જો વૈયા આવે. લે લે, હા તો બધા હે કે છોકરા સ્કૂલેથી વી આવ્યા છે. જો નિશાળ વી આવી હે જાનુ?
હા.
હા, કેમ રહેવાય નહીં? કેમ એટલે વહેલે વી આવી?
પાળી બદલી ગઈ.
પાળી બદલી ગઈ?
હા, પેલા બપોરની હતી, હવે હવાની થઈ ગઈ.
એવું છે? એટલે સવારે જવાનું, બપોરે છૂટા.
હમ.
હા, તો હાલો આવવું છે ને હવે?
નહીં હો.
તને લેવા આવ્યો અહીંયા, એમ થોડું હાલે.
કઈ નહીં.
હું કાંઈ નહીં. હવે જાનુ લઈ આવો. હવે વેકેશન ને પડી ગયું?
નહીં, હજી તો પેપર નહીં આવ્યા.
ને પડ્યું? આવી ગયા. હવે તારે વેકેશન પડી ગયું ને?
હું માં તો પડી ગયું.
હા, જો મહેશભાઈને તો પડી ગયું.
અમારને પડ્યું. અમારને પડ્યું.
ને પડ્યું તો કેદી પડશે?
નહીં. ઈ ના ખબર કેદી પડી.
ને ખબર. હતી જો કુલરથી આવી જ છે. એ તો હે કે નિશાન એવું બધું ચાલુ હોય એટલે હમણાં હે કે નહીં આવવાનું. વેકેશન વેકેશન પડી જાય પછી લઈ જાય આપણે. આવવાનું હે ને?
હા, વેકેશન પછી આવવાનું છે.
હા, તે કેટલામાં ભણા?
હા. ત્રીજું.
ત્રીજામાં આવી ગઈ. વાહ.
આ વેકેશનમાં ચોથામાં આવી.
હા, એટલે જો ચોથામાં આવી ગયા.
હમ.
મારે જાનું ભણવામાં ધ્યાન દેજો.
આ પેપર વહી જાહે પછી ચોથામાં આવે.
પછી ચોથામાં આવી. હા, તો ફેમિલી એવું છે આપણે હે કે જાનુ એને વેકેશન પડી જાય પછી આપણે ઘરે આવવાની છે.
અહીં તો હાલ ઢોલી.
તો ફેમિલી સરસ મજાને કે જમવાનું આવી ગયું છે, તો ચાલો બધા જમી. ફેમિલી તો આપણે જમીન હે કે પાછા આશુબેનના ધાબે આવી ગયા છીએ. જો અમારે ધુવી કેમ છે? ધુવી
મજા.
મજામાં છો? મજામાં? હા, તો મજામાં લેવાના. હા હા, કેમ છે તમને?
અમને તો એકદમ સારું છે હો, તમારે?
જો અમારે હારામાં હારું તો હોય ને.
એમ.
હા,
પણ તમે આની ખબર કાઢવા આવ્યા?
અમે જો આ ભવ્યાને ખબર કાઢવા આવ્યા.
જોઈએ ને ખબર કાઢો તમે જો.
જો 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 કેમ?
હારો એટલે ખબર કાઢવા આવ્યા અમારે.
હા, આરોટીને ખબર કાઢવા આવ્યા.
હા.
એ હોય છોકરાને તો એમ જ હોય.
હમ.
હું શું હોય એને?
એને કુતરી કરડી ગઈ.
કૂતરી કરડી ગઈ?
હા.
આમ લાગતું તો નહીં કરડી હવે.
આમ જો દેખાડે. આમ ઊભી રે.
જો જો જો. હા હા, એટલે
જો. છે ને.
છે છે બહુ છે.
જો બાવડા એ આખું બાવડું ભરે એકદમ.
બાવડી હોજાઈ ગયું.
હા.
અહીંયા હે કે ફેમિલી કૂતરે ગલુડિયા રમત કરતી ને ત્યાં કૂતરી કરડી. એવું છે અમારે ભવ્યાને. કા હવે તો દર્દ કાઢવા માંડી. એવું છે ફેમિલી. આપણે કે બોડી આવેલા છે. હવે તમારે કઈ આવું?
અમારે કઈ નક્કી નહીં એમ કે આવી એમ.
એવું છે?
કેમ હશે તે આવશું.
આવો ને હાલો વી હાલો હારો.
હારે હાર તો કઈ નહીં આવું, ત્યાં હોય ને તેથી આવશું. હમ.
જો હવે જો પાસે આવી લે. એવું છે ને ફેમિલી, અમારી મમ્મી છે કે ઓલા ઘરે બેઠા છે ને અમે અહીંયા આવ્યા. ફેમિલી તો ક્યાં અમે આશુબેનના ઘરે હતા, તો હવે જવું છે આપણે નેસવટ, એટલે માટે આજે છે કે રોકાવા નથી, અહીં વ્યૂ જવાની. હાલો ગોડી આવો કે?
આવું ને પણ નિશા જાન હોય ને એટલે.
એટલે હા, વેકેશનમાં આવવાનું છે.
વેકેશનમાં આવવાનું છે.
હા, આપણે કે વેકેશન વાટે છે, વેકેશનમાં બે બેનો હશે ત્યાં સુધી તો નહીં આવે. હા,
હા, નકર રજા પડે પાછી.
રજા પડે ખબર પાછું મૂકી દે.
ઈ ખોટા ખોટા ધક્કા હું ખાવાના?
એમ કરતા વેકેશન આવી બરાબર છે.
એવું છે? હા, બરોબર છે. હવે હે કે અમારે નીકળવું છે હજી, હે કે એક જગ્યાએ કથામાં જવાનું છે નેસવડ, એટલા માટે હે કે વહેલા જવું છે. હજી કે બધા મહેમાનો બેઠા છે જવું હે કે મારા બા આવ્યા નહીં, એની વાટે છે.
નહીં હવે આવું નહીં, તમે ખીચડો દેવા આવ્યા ને ખબર કાઢવા આવ્યા, તમારે ઠેલી પાછી ખાલી આપી દઈએ ને એમ.
હા, ખાલી આપી દેજો, અમારે ભરી લાવે તમારે ખાલી દેવાની એમ.
હા એમ. હા, અમારે તો ખાલી દેવાનું ને અમારે હું
હા, એ તો એમ જ હોય ને. હાલો હવે કે દે છે?
હવે કઈ નક્કી નહીં ક્યાંથી આવીએ એમ, કેમ હશે તેથી આવશે હવે.
હા, આવજો પાછા, કીધું ને આવ્યા જ નહીં.
હોવા. કીધું નથી કઈ નહીં, હજી મહિનો 15 જમણ થયા.
હા, એટલા તો થઈ ગયા ને.
હા, 15 જમણ થયા.
હાલો ભાગવું કે બા?
હા ભાઈ ગયો ભાઈ, હાલો આવજો હવે.
હા ઠેક,
હોવા.
ભાઈ
એ આપણે નેહવડ જવાનું છે.
હા એમ તો કે.
હા, હવે હે કે નેહવડ જવાનું છે.
નેવડ
હા
નેવડ જવાનું છે ને એટલે જ જવા દીધા, નકર જવા નતા દેવાના, રાત રોકાવાના હતા.
હા, એ તો પાછા આવશે રાત રોકાવા.
ત્યાં આવશે જ ને રાત રોકાવા.
હવે રાત રોકાઈને જવાનું છે.
હોવા.
હા હાલો હવે અત્યારે નીકળીએ. ઓ ગુડી આવજો. હવે મને જાનવો નહીં તો આમ રમતી હશે. તો હવે અમે નીકળીએ ને હજી અમારે કે નેસવડ જવાને પછી આગળ પ્લાન જોઈએ. ફેમિલી તો અત્યારે અમે ફાઇનલ હે કે અમે પહોંચી ગયા છીએ નેસવડ. નેસવડ આમાં જો જ્યાં કથામાં આવવાનું હતું કે તો અમે પહોંચી ગયા છીએ. અત્યારે જો અહીંમાં રાજુભાઈ આવી ગયા. કેમ છે ભાઈ? સારું છે ને? હા, એમાં રાજુભાઈ ભેગા થઈ ગયા છે. એમાં રોહિત, હા હા, એમાં મહેશ, હા, બીજા બધા મહેમાન જો આમ બેઠા છે, બાની બધા આમ બેઠા છે. હજી કથા કે શરૂ છે, થોડી વાર બેસી તો બધું પૂરું થઈ જાય. એમને તો અત્યારે કે મસ્ત મજા જો પ્રસાદ આવી ગયો છે. જો અત્યારે કે હવે કથાને બધું પૂરું થઈ ગયું છે, હવે પ્રસાદ ખાય ને પછી આપણે નીકળીએ. હા, ભાગો ને પછી આવું હે?
ભાગી પછી પ્રસાદ આવી ગયો, ખાઈ લઈ પછી ભાગી.
હા હાલો પ્રસાદ આવી ગયો તો જય સત્યનારાયણ ભગવાન. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે વાગી ગયા છે 9. મામા મહેશ બધા જો વાલો કરવા બેસી ગયા હતા, તો વાલો તૈયાર થઈ ગયો જો.
હા, તંતી થઈ ગયું બધું.
હા ફેમિલી તો આપણા વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
હાલો વાળો કરવા.
અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે. અને આજે તો ઘણું બધું ડૂબી ગયા, કેમ કે ઘણું બધું ટ્રાવેલિંગ કર્યું હતું, ગાડી ટુ વ્હીલને બધું ચલાવવાનું હોય કે એટલા માટે. અને અત્યારે કે ઊંઘે બહુ આવશે, તો આપણે આજનો વ્લોગનો અહીંયા ધ્યાન કરી દઈએ ને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર ને જરૂર. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.